સમસ્યા અમારી ગટર બંધ થતી નથી, તો સાર્વજનિકમાં લાઈન કાઢવા વિનંતી છે અમારી, પણ સાર્વજનિકમાં લાઈન નથી કાઢતા નગરપાલિકાવાળા. હવે એનો અમારે જો સાર્વજનિકમાંથી લાઈન નીકળશે તો જ અમારું પાણી હાલશે. ચોમાસે પર પાણી અમારું અટકી રહેશે.
એ અમારે છે ગટરની સમસ્યા. જેમ આ વિસ્તારમાં અમે મકાન બનાવ્યા ત્યાં તુના આમ નામ ગટરનો અમને પ્રોબ્લેમ છે. અમારો વિસ્તાર છે નીચો 3.5 ફૂટ અને રોડ છે 3.5 ફૂટ, પણ અમારો નિકાલ કર્યો નથી નગરપાલિકાએ. બે વખત લાઈન નાખી દીધી છે, અવરા પાણી ચડાયા છે, એટલે અમારો નિકાલ થતો નથી. અમારા કાયમના માટે આમ નામ ગટર ભરાય છે, અમારા ઘરમાં પણ પાણી ભરાય છે. અને વરસાદ.
શું નામ છે તમારું?
શાંતાબેન પટેલ.
શું ના સમસ્યા છે?
અમને જો આ પાણી આવી, અમે જ્યારે આવી ત્યારે પાણી ભરેલું જ હોય છે, તો અમને સારું નથી લાગતું. વાસણ આવે એટલે કહે કે તમે તો જતા રહેશો, અમે રહીએ છીએ તો તમે કેમ કમ્પ્લેટ નથી કરતા? તો અમે આજે છીએ તો અમે ભેગા આવ્યા છીએ. તો અમારું પાણી જે આ નીકળે છે અવરી રીતે ત્યાં જ જવું જોઈએ. અવરી રીતે કાઢશે તો કંઈ પાણી જવાનું નથી. અને ગટર મોટો નાખવો જોઈએ, સારી રીતે કરે તો બધું સારું થાય. એમાં ટાંકામાં ગટરનું પાણી આવે છે.
પીવાના પાણીમાં?
હા, એમાં વાસ આવે છે, પીવાતું નથી પાણી.
અચ્છા.
અમારો છોકરો જે કાલે આવ્યો છે, આજ એને મચ્છર કાઢી કાઢી ફોડા ઉપડ્યા છે, એટલે ઘરમાં ફોડા છે, બહુ આવે છે મચ્છર ને બધું. અને આ પાણી અમારું હલ થઈ જવું છે, આનું વાસ નીચો છે એટલે પાણી આ બાજુ જ નીકળશે. જે અહીંયા કર્યું છે એ તોડફોડ કરાવવી પડે. એ નગરપાલિકા લે એનો સોદો તો થશે.
કરીને અમારો સમસ્યા.
વોર્ડ નંબર 2 છે, નવી ભચાઉ દામજી ભચુની વાડી છે, જ્યાંથી ગટર લાઈન નાખી આજ દી સુધી 2-5 દી ક્યારેક બંધ હોય, નહીં તો આવી રીતના કાયમ પાણી ચાલે છે. અને ઉલટી આપલ છે, નેવાના પાણી મોભારે કર્યા હે ને મને સાર્વજનિકમાંથી જો આપી દે તો આ હલ નીકળી શકે. ને 2 લાઈનો નાખી છે ને હવે ત્રીજી લાઈન પડવા જાય છે, અને જો ત્રીજી લાઈન નાખશે તો આને હાલત રહેવાની છે. તો જ્યાં અમે માંગણી કરી છે કે જ્યાંથી પાણી નીકળે એ બાજુ આપો. અમારો વિસ્તાર રોડથી 3 ફૂટ નીચો છે. એ માંગણી કરે છે કે અમને કાલે ઝાલા સાહેબ આવ્યા હતા, પેથાભાઈ આવ્યા હતા, બીજા આવ્યા હતા, એમને અમે કીધું, કાલ હું એક જ હતો, મેં એમને કીધું કે ભાઈ કે નેવાના પાણી મુભારે ના ચડે અને મહેરબાની કરીને અમને આ બાજુથી આપો. એ એમ કહે છે કે તમારો સોલ્ડ થઈ જાય તો એ કે, મેં કીધું સોલ્ડ થઈ જાય તો કાંઈ વાંધો નથી અમને, પણ સોલ્ડ ક્યાંથી થાય? 3 ફૂટ વિસ્તાર નીચો છે ને હું 3 ફૂટ રોડ ઊંચો છે, તો નેવાના પાણી કીધી મુભારે ચડી શકશે? અમે આજીજી કરી જ્યાંથી ગટર લાઈન આવી ત્યાંથી તકલીફ છે. અને અહીંયાને ભલે નગરપાલિકાને બંધ કરવી હોય તો લાઈન બંધ કરી નાખે, તો અમે કૂવા ખોદી નાખી. અમે બપોર સુધી કામ કરીને આવી છે અહીંયાથી ખેતીવાડીમાંથી, ને અહીંયા આવીને ગંદકીમાં રહેવાતું નથી. મારી માં 99 વર્ષથી 98 વર્ષના છે, આજ બી બીમાર પડી જાય તો અમારે એમને દવાખાને લઈ જવા પડે છે.
કે મહેરબાની કરીને આનો સોલ્ડ કરી દો, અમે કઈ ત્યાંથી નાખી દો. અને સાર્વજનિકમાંથી કાઢવામાં એને ક્યાં વાંધો નડ્યો?
પી રાજપૂત, નવી ભચાઉ, વોર્ડ નંબર 2. પાણીના પીવાની સમસ્યા, ગટરની સમસ્યા, આ 4-5 મહિનાથી ગટર આખે આખી ઉભરાઈ જાય છે અને 2થી 3 વાર અમે નગરપાલિકામાં અરજી કરી. કાલે આવ્યા હતા પ્રમુખ સાહેબને, એ બધા આવ્યા હતા, ચેરમેન સાહેબને. ચેરમેન સાહેબને પણ કાલ રજૂઆત કરી હતી, પણ એ એમ કહેવા માંગે છે કે આમ પાછળથી અમે ગટર લઈ અને પાછળથી ચાલુ કરી, પણ પાછળ કરશે તો આ 3 ફૂટ રોડ નીચે છે, ગમે ત્યારે અમારો સોલ્વ થશે નહીં. જો આ બાજુથી જ સાર્વજનિક પ્લોટસોથી જ જશે ને લાઈન, તો જ અમારો પ્લોટને પાણીનો નિકાલ થશે. પાણીનો અને ગટરનો નિકાસ ગમે તેમ કરી અને કરી આપો, નકા અમે નગરપાલિકામાં બધાએ વાસવાળા અને બધાએ આખે આખો વાહ અહીંયાથી કરી અને 300 ઘરાની વસ્તી આખે આખા નગરપાલિકામાં રજૂઆત.
અમારું પાણી જેમ અમે આ મકાન બનાવ્યા છે તેમ અમારું ગટરનું પાણી હચાડું બંધ નથી થયું. મારા સાસુ 100 વર્ષના છે, અત્યારે દવાખાને બી છે. મારો સાથ બેસી ગયો છે, હું બીમાર છું અને અમારે સાર્વેચરનું પટ પડ્યું છે, અમને એમાં લાઈન જોઈએ. અને ગટરનું પાણી ઘરામાં અમારા ભરાઈ ગયો છે, તે છતાંય કોઈ અમે ઝાલા સાહેબ કને અહીંયા કને હંધાઈ પાસે ગયા હતા, અમારી ધાક એણે સાંભળી નથી. ટાંકામાં અમે પીવાનું પાણી, પણ તે છતાંય અમારે વાડી છે તો વાડીથી ભરી આવીએ છીએ અહીંયા. આ બીજો વિસ્તાર રહ્યો, ગરીબ માણસ હોય એ બિચારા ક્યાં ભરવા જાય? અને અમારો 3 ફૂટ, 3.5 ફૂટ, 3 ફૂટ નીચો છે રોડ અને ઊંચો રોડ, એટલે અમને એક સાર્વેચનમાં લાઈન ખપે.
શું નામ છે તમારું?
મારું નામ જમનાબેન પટેલ.
શું સમસ્યા છે?
એ અમારે છે ગટરની સમસ્યા. જેમ આ વિસ્તારમાં અમે મકાન બનાવ્યા ત્યાં તુના આમ નામ ગટરનો અમને પ્રોબ્લેમ છે. અમારો વિસ્તાર છે નીચો 3.5 ફૂટ અને રોડ છે 3.5 ફૂટ ઊંચો. અમને નેવાના પાણી મોભારે ચડાયા છે, એટલે કાયમના માટે અમારો આ નાની પ્રોબ્લેમ રહેશે. અમને ગટર અમને સાર્વજનિકમાંથી લઈને નવા નાખી દે તો જ અમારો પ્રોબ્લેમ જશે, નહીં તો અમારો પ્રોબ્લેમ નીકળવાનો નથી. અમારા છોકરા, અમારા માવતર બધા બીમાર પડ્યા છે.
તમે રજૂઆત કરી નગરપાલિકા?
અમે રજૂઆત કેટલી વખત કરીએ અને અમે કાલે પણ જવાના છીએ, ટ્રેક્ટર ભરાઈને કાલે જવાના છીએ. અને અમે કેટલી વખત રજૂઆત કરી, અમે આ બીજી ત્રીજી વખત કેમેરાવાળા બોલાયા, પણ અમારો નિકાલ થતો નથી.
નગરપાલિકા તમારે અહીંયા પૂછવા આવે છે તમે કે જોવા આવે છે?
પૂછવા એક વાર બે વખત આવી પણ અમારો નિકાલ કર્યો નથી. નગરપાલિકાએ બે વખત લાઈન નાખી દીધી છે, અવરા પાણી ચડાયા છે, એટલે અમારો નિકાલ થતો નથી. અમારા કાયમના માટે આમનામ ગટર ભરાય છે, અમારા ઘરમાં પણ પાણી ભરાય છે અને વરસાદનું પણ પાણી ભરાય છે. અમારે સાર્વજનિકમાંથી જો લાઈન નાખશે તો જ અમારું ગટરનો નિકાલ થશે, નહીં તો નહીં.